Good morning viewers, હું કોઠારી પલક, ડેટા એનાલિસ્ટ, આપ સૌનું સ્વાગત કરું છું ચાંદની ન્યૂઝની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ પર. સૌપ્રથમ હવે આપણે આજના ગ્લોબલ માર્કેટના સેન્ટિમેન્ટ વિશે માહિતી મેળવીએ. તેમાં યુએસ માર્કેટ સેન્ટિમેન્ટ કે જે નેગેટિવ ઝોન તરફ છે. ત્યારબાદ એશિયન માર્કેટ સેન્ટિમેન્ટ, તે પણ નેગેટિવ ઝોન તરફ છે. આજના ગ્લોબલ માર્કેટના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો તે ન્યુટ્રલ ઝોન તરફ જોવામાં આવી શકે છે. હવે આપણે એફઆઈઆઈ, ડીઆઈએસ અને એફએનઓ ડેટા વિશે વાત કરીએ. તેમાં સૌ પ્રથમ એફઆઈઆઈસમાં એક હજાર એકસો ને એકોતેર પોઈન્ટ એકોતેર કરોડની ખરીદી જોવામાં આવેલી હતી. ત્યારબાદ ડીઆઈએસમાં સાતસો ને અડસઠ પોઈન્ટ ચોરાણું કરોડની ખરીદી હતી અને એફએનઓમાં આઠસો ને પાંત્રીસ પોઈન્ટ છોતેર કરોડની વેચવાલી જોવામાં આવેલી હતી. ત્યારબાદ હવે આપણે આજના ઇન્ડિયન માર્કેટના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો તે નેગેટિવ ટુ ન્યુટ્રલ ઝોન તરફ જોવામાં આવી શકે છે. ત્યારબાદ હવે આપણે આજના બજારના અસર કરતા પરિબળો વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ ડીએક્સવાય કે જે અઠાણું પોઈન્ટ બેતાલીસ છે. ત્યારબાદ વીઆઈએસ કે જે સત્તર પોઈન્ટ બાસઠ છે. ત્યારબાદ યુએસ દસ વર્ષની ટ્રેઝરી કે જે ચાર પોઈન્ટ ચૌદ ટકા છે. ક્રૂડ વિશે વાત કરીએ તો તે સાઠ પોઈન્ટ બાસઠ યુએસ ડોલર છે. હવે આપણે આજના કંપની વિશેના નવીનતમ સમાચાર વિશે વાત કરીએ. તેમાં સૌ પ્રથમ નેસ્લે ઇન્ડિયા લિમિટેડની બોર્ડ મિટિંગ ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મળશે, જેમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના અંતે પૂરા થયેલા ત્રિમાસિક ગાળાના અનઓડિટેડ નાણાકીય પરિણામની સમીક્ષા કરવામાં આવશે. ત્યારબાદ ડાયમંડ પાવર ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સ લિમિટેડે જણાવ્યું છે કે કંપનીને બોન્ડાડા એન્જિનિયરિંગ લિમિટેડ પાસેથી પાવર કેબલના સપ્લાય માટેનો ઈરાદાનો પત્ર મળેલો છે. આ ઓર્ડરનું ટોટલ મૂલ્ય પંચાવન કરોડનું છે. ત્યારબાદ લાર્સન એન્ડ ટુબ્રો લિમિટેડે જણાવ્યું છે કે કંપનીના બિલ્ડિંગ એન્ડ ફેક્ટરી બિઝનેસને Madhya Pradesh State Tourism Development Corporation લિમિટેડથી ખંડવા જિલ્લાના ઓમકારેશ્વર ખાતે અદ્વૈત લોક એટલે કે આચાર્ય શંકર મ્યુઝિયમ કોમ્પ્લેક્સ અને તેના પાર્કિંગના બાંધકામ માટેનો ઓર્ડર મળેલો છે. કંપનીને વધુમાં આસામ સરકાર પાસેથી ગુવાહાટીમાં સરુસજાઈ સ્થિત આર જી બરુઆ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના પુનઃ વિકાસ માટેનો ઈપીસીનો ઓર્ડર પણ મળેલો છે. આ પ્રોજેક્ટ્સમાં પચીસ હજાર બેઠકની ક્ષમતાના ફિફાને અનુરૂપ ફૂટબોલ સ્ટેડિયમનું નિર્માણ પણ સામેલ છે. આ બિઝનેસને મુંબઈમાં હાઈરાઇઝ રહેણાંક ટાવર્સના બાંધકામ માટે પ્રતિષ્ઠિત ડેવલપમેન્ટ પાસેથી પણ અન્ય ઓર્ડર મળેલા છે.
ત્યારબાદ એનટીપીસી લિમિટેડે જણાવ્યું છે કે એનટીપીસીના નોક સોલાર પીવી પ્રોજેક્ટ્સ બસો ને પિસ્તાલીસ મેગાવોટના ત્રણ રાજસ્થાન પ્લોટ વન ખાતે બસો ને પિસ્તાલીસ મેગાવોટની ક્ષમતામાંથી ઇઠોતેર મેગાવોટને વાણિજ્યિક કામગીરી માટે જાહેરાત કરેલી છે. ત્યારબાદ રેફેક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડે જણાવ્યું છે કે કંપનીને પાવર પ્રોડ્યુસર પાસેથી એનએચએઆઈ રોડ પ્રોડક્ટ્સમાં પોન્ડ એશના ટ્રાન્સપોર્ટેશન માટે સત્યાવીસ પોઈન્ટ પચાસ કરોડનો ઓર્ડર મળેલો છે. ત્યારબાદ હવે આપણે ગિફ્ટ નિફ્ટી વિશે વાત કરીએ. કરંટમાં તે માઇનસ પચીસ પોઈન્ટ છે. હવે આપણે નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ. તેની રેન્જ પચીસ છસો પંચોતેરથી છવ્વીસ એકસો સુધીની જોવામાં આવી શકે છે. સપોર્ટ પચીસ ચારસોથી પચીસ છસો પચીસનો રહેશે ને રેઝિસ્ટન્સ છે એ છવ્વીસ એકસો પોઈન્ટનો રહેશે. હવે આપણે બેંક નિફ્ટીના આજના અનુમાન વિશે વાત કરીએ. તેની રેન્જ અઠાવન આઠસોથી ઓગણસાઠ બસોની રહેશે. સપોર્ટ અઠાવન છસોથી અઠાવન સાતસો પંચોતેરનો રહેશે અને રેઝિસ્ટન્સ છે ઓગણસાઠ બસો પોઈન્ટનો રહેશે. ત્યારબાદ હવે આપણે એફએનઓ બેન અપડેટ વિશે વાત કરીએ. તેમાં બંધન બેંક છે. ત્યારબાદ હવે આપણે આઈપીઓ અપડેટ વિશે વાત કરીએ. તેમાં કેએસએચ ઇન્ટરનેશનલ કે જે ઓપન સોળ બારના રોજ થયેલી છે, ક્લોઝ અઢાર બારના રોજ થાય છે, જેની પ્રાઇસ ત્રણસો પાસઠ ત્રણસો ચોર્યાસીની છે. શેર્સ છે ઓગણચાલીસ છે. મિનિમમ અમાઉન્ટ છે એ ચૌદ હજાર નવસો ને છોતેરની છે. લાસ્ટમાં Gujarat kidney and super speciality કે જે ઓપન બાવીસ બારના રોજ થશે, ક્લોઝ ચોવીસ બારના રોજ થશે, જેની પ્રાઇસ એકસો આઠથી એકસો ચૌદની છે. શેર્સ છે એકસો અઠ્યાવીસ છે. અમાઉન્ટ છે એ ચૌદ પાંચસો ને બાણુંની છે. ત્યારબાદ હવે આપણે એસએમઈ અપડેટ વિશે વાત કરીએ. તેમાં માર્ક ટેકનોક્રેટ્સ કે જે ઓપન સત્તર બારના રોજ થયેલી છે, ક્લોઝ ઓગણીસ બારના રોજ થશે, જેની પ્રાઇસ અઠ્યાસી ત્રાણુંની છે. લોટ છે એ ચોવીસોનો છે. કુલ અમાઉન્ટ બે લાખ ત્રેવીસ હજાર બસોની છે. ત્યારબાદ ગ્લોબલ ઓશન લોજિસ્ટિક્સ ઇન્ડિયા કે જે ઓપન સત્તર બારના રોજ થયેલી છે, ક્લોઝ ઓગણીસ બારના રોજ થશે, જેની પ્રાઇસ ચુમ્મોતેરથી ઇઠોતેરની છે. લોટ છે એ બત્રીસોનો છે. કુલ અમાઉન્ટ બે લાખ ઓગણપચાસ હજાર છસોની છે. ત્યારબાદ પાયથોકેમ રેમેડીઝ ઇન્ડિયા કે જે ઓપન અઢાર બારના રોજ થાય છે, ક્લોઝ બાવીસ બારના રોજ થશે, જેની પ્રાઇસ અઠ્ઠાણુંની છે. લોટ છે એ ચોવીસોનો છે. કુલ અમાઉન્ટ બે લાખ પાંત્રીસ બસોની છે. ત્યારબાદ શ્યામ ધાની ઇન્ડસ્ટ્રીઝ કે જે ઓપન બાવીસ બારના રોજ થઈ છે, ક્લોઝ ચોવીસ બારના રોજ થશે, જેની પ્રાઇસ પાસઠ સિત્તેરની છે. લોટ છે એ ચાર હજારનો છે. કુલ અમાઉન્ટ બે લાખ એંસી હજારની છે. ત્યારબાદ સનડ્રેક્સ ઓઇલ કો કે જે ઓપન બાવીસ બારના રોજ થશે, ક્લોઝ ચોવીસ બારના રોજ થશે, જેની પ્રાઇસ એક્યાસીથી છ્યાસીની છે. લોટ છે એ બત્રીસોનો છે. કુલ અમાઉન્ટ બે લાખ પંચોતેર હજાર બસોની છે.
હવે આપણે bulk deal, block deal, B S E વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ કંપની મહામાયા લાઈફ સાયન્સીસ લિમિટેડમાં માનસી share and stock broking private લિમિટેડે selling કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી બે લાખ ચિમ્મોતેર હજાર શેર્સની તેના પ્રાઇસ એકસો ને તોતેર પોઈન્ટ ઓગણસિત્તેરની હતી. ત્યારબાદ એસએસએમડી એગ્રોટેક ઇન્ડિયા લિમિટેડમાં client Kamal Renu credit and invest private લિમિટેડે buying કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી પિસ્તાલીસ હજાર શેર્સની તેના પ્રાઇસ પંચાવન પોઈન્ટ ત્યાસીની હતી. લાસ્ટમાં એસજી ફિન્સર્વ લિમિટેડમાં એસ ગુપ્તા હોલ્ડિંગ પ્રાઇવેટ લિમિટેડે બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી ત્રણ લાખ શેર્સની તેના પ્રાઇસ ત્રણસો ને નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણુંની હતી. ત્યારબાદ હવે આપણે bulk deal, block deal, N S E વિશે વાત કરીએ. તેમાં સૌપ્રથમ કંપની રીકો ઓટો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડમાં ક્લાયન્ટ એચઆરટીઆઈ પ્રાઇવેટ લિમિટેડે સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી આઠ લાખ પિસ્તાલીસ હજાર એકત્રીસ શેરની હતી અને પ્રાઇસ એકસો વીસ પોઈન્ટ સિત્તોતેરની હતી. ત્યારબાદ કેન્સ ટેકનોલોજીસમાં ગ્રીવિએટન રિસર્ચ કેપિટલ એલએલપીએ સેલિંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી ત્રણ લાખ છોતેર હજાર શેર્સની તેના પ્રાઇસ ચાર હજાર એકસો ને એક્યાસી પોઈન્ટ બાવીસની હતી. લાસ્ટમાં ડેન્ટા વોટર એન્ડ ઇન્ફ્રામાં જીઆરટી સ્ટ્રેટેજિક વેન્ચર્સ એલએલપીએ બાઇંગ કરેલું હતું, જેમાં તેમની ક્વોન્ટિટી બે લાખ નવ્વાણું હજાર પાંત્રીસ શેર્સની તેના પ્રાઇસ ત્રણસો ચોપન પોઈન્ટ સિત્તેરની હતી. જો તમને સ્ટોક માર્કેટને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ સેક્શન દ્વારા જણાવી શકો છો. અને રોજ જોવાનું ચૂકતા નહીં ચાંદની ન્યૂઝની ખાસ સિરીઝ માર્કેટ અપડેટ્સ, રોજ સોમવારથી શુક્રવાર સવારે આઠ પિસ્તાલીસથી નવ વાગ્યા સુધી. Thank you.